અપુલિયા ખાતે G7 શિખર સંમેલનના આઉટરીચ પ્રોગ્રામમાં ભાગ લઈ રહ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ઇટલીના પ્રધાનમંત્રી જોર્જિયા મેલોનીએ કર્યું ઉષ્માભર્યું સ્વાગત. સંમેલનમાં એઆઈ, ઉર્જા, આફ્રિકા અને ભૂમધ્ય સમુદ્ર ઉપર ધ્યાન ધરશે કેન્દ્રિત. ઇટલી ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ G7 સમિટમાં ભાગ લેતા પહેલા વૈશ્વિક નેતાઓ સાથે કરી દ્વિપક્ષીય બેઠક. પીએમ મોદી અને બ્રિટનના પ્રધાનમંત્રી ઋષિ સુનક વચ્ચે થઈ વાતચીત. સેમિકન્ડક્ટર ટેકનોલોજી અને વેપાર ક્ષેત્રે સહયોગ વધારવા ઉપર અપાયો ભાર. G7 summit પહેલા ભારત ફ્રાન્સના નેતાઓ વચ્ચે થઈ મુલાકાત. સંરક્ષણ, પરમાણુ, અંતરિક્ષ અને શિક્ષણ ક્ષેત્રે ભાગીદારી મજબૂત કરવા બાબતે થઈ ચર્ચા. તો રશિયા યુક્રેન તણાવ મામલે યુક્રેનના રાષ્ટ્રપતિને શાંતિ અને સંવાદ દ્વારા ઉકેલ લાવવાનો પીએમનો અનુરોધ. કુવૈતમાં અગ્નિકાંડનો ભોગ બનનાર 46 મૃતકોના પાર્થિવ શરીર સ્વદેશ લવાયા. મૃતકો સૌથી વધુ કેરળના રહેવાસી. વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધન સિંહે સહયોગ બદલ કુવૈતના અધિકારીઓનો માન્યો આભાર. બાકી રાજ્યોના મૃતદેહોને ઘરે મોકલવાની કામગીરી ચાલુ. જમ્મુ કાશ્મીરમાં ગત દિવસોમાં આતંકી અથડામણને પગલે કેન્દ્ર સરકાર એક્શનમાં. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જમ્મુ કાશ્મીર સુરક્ષા સ્થિતિ અંગે કરી સમીક્ષા. વરિષ્ઠ અધિકારીઓ સાથે કરી બેઠક. અમરનાથ ધામ યાત્રાની તૈયારીઓ માટે 16મી જૂને બેઠક યોજવાના પણ આપ્યા નિર્દેશ. નીટ યુજી પરીક્ષામાં ગેરરીતિ અને પેપર લીક મામલે સીબીઆઈ તપાસની માગણી સાથે દાખલ કરાયેલ અરજી ઉપર સુપ્રીમ કોર્ટમાં સુનાવણી. એનટીએને 2 અઠવાડિયામાં જવાબ આપવા આદેશ. 8મી જુલાઈએ વધુ સુનાવણી. વિદ્યાર્થી પ્રતિનિધિઓના મંડળ સાથે શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનની બેઠક. કહ્યું, પારદર્શક પ્રક્રિયા અપનાવવા સરકાર પ્રતિબદ્ધ. અમરેલી જિલ્લાના સુરાગપુર ગામમાં 1.5 વર્ષની બાળકી બોરવેલમાં ગરકાવ. બાળકીને બચાવવા સ્થાનિક પોલીસ અને ફાયર વિભાગની ટીમ દ્વારા સતત પ્રયાસ. બચાવ કાર્યમાં રોબોટની પણ લેવાઈ રહી છે મદદ. બાળકી અંદાજિત 50 ફૂટના અંતરે હોવાનું પ્રાથમિક અનુમાન. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના આરોપી અશોકસિંહ જાડેજાના 4 દિવસના રિમાન્ડ કોર્ટે કર્યા મંજૂર. 19 દિવસથી ભાગતા આરોપીએ આજે પોલીસ સમક્ષ કર્યું સરેન્ડર. પોલીસે 7 દિવસના રિમાન્ડની કરી હતી માગણી. રાજ્યમાં જામ્યો વરસાદી માહોલ. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને કચ્છ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા.